નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. રામલલ્લાના અયોધ્યા આગમન પ્રસંગે સમગ્ર દેશમાં દીપાવલીનો માહોલ. આખો દેશ રામમય બની રામોત્સવ ઉત્સવ ઉજવી રહ્યો છે. ગામે ગામ રામલલ્લાના ભવ્ય ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. આ પ્રસંગે kankrej તાલુકાના ઉણ ગામે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ સવારે 9 કલાકે શ્રી રામ ભગવાનની ભવ્યમાં ભવ્ય રથયાત્રા રામજી મંદિરથી નીકળી અમરપુરા ગ્રામ પંચાયત, મેઇન બજાર, દરબારગઢ, જૈન દેરાસર, બહુચરાજી મંદિર, પ્રાથમિક શાળા, પ્લોટ વિસ્તાર, ઓગળદેવ મંદિરથી મેઇન રોડ, સાયન્સ માધ્યમિક સ્કૂલ, રબારીવાસ, ચામુંડા માતાના મંદિરથી પ્રદક્ષિણા દરમિયાન તલવારબાજી કરી શોભાયાત્રા પાવનધરા શ્રી રામજી મંદિરના સાનિધ્યમાં રથયાત્રા પહોંચી. ભગવાન શ્રી રામ, શ્રી સીતામૈયા, શ્રી લક્ષ્મણ તેમજ શ્રી હનુમાનજી મહારાજની વેશભૂષા ધારણ કરી બાળકોએ આકર્ષણનું કેન્દ્ર બનાયા. તેમજ સામૈયા સાથે નાની બાળકાઓ દ્વારા સામૈયું કરી વધામણા કરી મંદિરમાં ભવ્ય 1000 દીવાઓ સાથે મહાઆરતી ઉતારવામાં આવી અને રામધૂન કરવામાં આવશે. આ પ્રસંગે આખા ગામના સમૂહ પ્રસાદમાં જમણવાર કરવામાં આવ્યો. સાંજે ધાર્મિક રામ ભક્તો અને ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામની રામધૂન કરવામાં આવશે. રામજી મંદિર અને ગામની શેરીઓ તોરણ, ફુલહાર અને લાઇટિંગથી શણગારવામાં આવી હતી. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.